રસ્તા પર ડુંગળી ફેંકી રહ્યા છે ખેડૂતો. દ્રશ્યો છે ગોંડલ માર્કેટ યાર્ડના. ડુંગળીના ભાવ ન મળતા સતત બીજા દિવસે ગોંડલમાં ખેડૂતોએ મચાવ્યો હલ્લાબોલ. ગઈકાલે પણ હાઈવે પર ડુંગળી ફેંકી ખેડૂતોએ કર્યો હતો ચક્કાજામ. આજે ગોંડલ યાર્ડના ગેટ પાસે જ ડુંગળી ફેંકી ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો, જેને લઈ સતત બીજા દિવસે હરાજી બંધ રહી. ખેડૂતોના વિરોધને જોતા ગોંડલ યાર્ડમાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો. સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો ગોંડલ યાર્ડમાં ડુંગળી લઈને આવે છે. જોકે ભાવ ન મળતા ખેડૂતોમાં ભારે આક્રોશ છે. ખેડૂતોના મતે મોટાભાગની ડુંગળી ઉગી ગઈ છે ત્યારે જ નિકાસ પર પ્રતિબંધ લગાવ્યો, જેને લઈ ભાવ સતત ગગડી રહ્યા છે. 4-5 મહિનાની તેમની મહેનત પર પાણી ફરી વળ્યું છે. કેટલાક ખેડૂતોએ તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા પોલીસે તેમની ટીંગાટોળી કરી અટકાયત કરી.
આના કાંઈ કોઠલા ભરાય નહીં. આ 20 દીએ પબ્લિકના પેટમાં પડી જવી જોઈએ, નકર આ વસ્તુ આ કોટા કાઢી જાય. એ સરકારને ખબર છે ને બધાને ખબર છે. તો અમે 3 દીથિયા ગામડેથી હેરાન થાય છે, ડુંગળીની હરાજી કાંઈ લેવામાં આવતી નથી, તો આનું કરવું શું અમારે? તમે એમ કહો ગરીબોની કસ્તુરી, ગરીબોની કસ્તુરી, તો તમારે આ વહેલી જાહેરાત કરવી જોઈએ કે ડુંગળી ખેડૂત વાવતા જ નહીં ને કાં દીધતા જ નહીં, તો ડીટી નહીં તો આ વસ્તુ ન થાય. હવે આ 5 દી યાર્ડમાં પડી છે, તો આનું કરવાનું શું? આ કોટા કાઢી ગયા.